ભુજ શ્રી રામકૃષ્ણ મઠ અને સંસ્કાર નગર મહિલા મંડળ દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
હું કાજલ દેવાંગ છાયા, સંસ્કારનગર મહિલા મંડળની કારોબારી સભ્ય છું. જય ઠાકોર. 29 તારીખથી 4 તારીખ સુધી રામકૃષ્ણ મઠમાં અમે એક સમર કેમ્પનું આયોજન રામકૃષ્ણ આશ્રમના સ્વામીજી સાથે મળીને અમે કર્યું છે. અમને ખૂબ સરસ સપોર્ટ વાલીઓનો મળી રહ્યો છે. દરેક એરિયામાંથી બાળકોને અહીંયા પહોંચાડી, આમ વાલીઓ પહોંચાડે છે. અમે વાલીઓનો પણ એટલા જ આભારી છીએ, કારણ કે 4:30 વાગે એટલા તડકામાં પણ વાલી પોતાના બાળકને અહીંયા મૂકવા આવે છે, એ અમારા માટે ગૌરવની વાત છે. અને બીજું, અહીંયા દરેક ત્રણ, આજે ત્રીજો દિવસ છે, ખૂબ સરસ પ્રવૃત્તિઓ રામકૃષ્ણ આશ્રમના શિક્ષકો દ્વારા કરવામાં આવે છે. પહેલે દિવસે ડ્રોઈંગ કોમ્પિટિશન હતી, બીજે દિવસે આજે વેદાંત વૈદિક ગણિતના શિક્ષક આવ્યા હતા અને સાથે મદનભાઈ ઠક્કરનું જે બહુ જ સરસ એ પોતાની ઢબથી જે બાળકોને સમજાવી, વાર્તા અને ગીતો સમજાવે છે, એનું પણ આજે અમારું સરસ રહ્યું. આવતીકાલે અમારું ફાયરલેસ, છોકરાઓ કેવી રીતે પોતાની વાનગી બનાવે છે એના માટે પણ અમે પ્રશિક્ષણ આપવાના છીએ. અને એક આના વેસ્ટ આઉટ ઓફ બેસ્ટ એની પણ કાલે પ્રવૃત્તિ અમે કરાવવાના છીએ. બીજું, આના માટે એક ખાસ કહેવાનું કે અમને દાતાઓ તરફથી પણ બહુ જ સપોર્ટ મળી રહ્યો છે અને દરરોજ 7:30 વાગે જ્યારે અમારી આરતીનું આ પૂર્ણ થાય છે રામકૃષ્ણ દેવની, પછી દરેક દાતા તરફથી નાસ્તો પણ બાળકોને અમે આપીએ છીએ અને એના માટે દરેક દાતા અમને બહુ જ સરસ સહયોગ આપી રહ્યા છે. તો હું આ રામકૃષ્ણ મઠનો પણ, અમે સંસ્કારનગર મહિલા મંડળ પણ એમના આભારી છીએ કે આવું સરસ અમને આધ્યાત્મિક પ્રાંગણ મળ્યું. તો એક વસ્તુ સારી છે કે બાળકો આમાંથી આધ્યાત્મિક તરફ પણ આગળ વધશે, સારું આમાંથી શીખીને જશે. બધું ઘણું બધું તો બાળકો છે શાળાઓમાંથી શીખે જ છે, પણ જ્યારે આધ્યાત્મિક ગ્રાઉન્ડ ઉપર આપણે બાળકને કંઈક શીખવીએ છીએ તો આધ્યાત્મિક પ્રગતિ પણ બાળકોની થશે. અને આટલું સરસ પ્રાંગણ અમને આપ્યું, સંસ્કારનગરના સહયોગથી અમને મળ્યું છે, તો અમે પણ રામકૃષ્ણ મઠના પણ અમે સ્વામીજીના પણ અમે ખૂબ જ આભારી છીએ. અંદાજિત 60થી 70 બાળકોના નામ આવ્યા છે. આગળ પાછળ થાય છે, પણ બાળકો બધા જ રસથી આવે છે અને 7:30 સુધી રોકાય છે. વાલીઓ અમને બહુ જ સરસ સપોર્ટ કરી રહ્યા છે. અમે વાલીઓના પણ આભારી છીએ.